નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકાર નવો કાયદો, ભાગીને લગ્ન કરનારાઓને લઈને મિત્રો સરકાર જે છે તે હવે નવો કાયદો લાવી શકે. સૌથી મોટા સમાચાર તેની વચ્ચે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાગીને થતા લગ્નો છે તેની સંખ્યાઓ વધી રહી છે. તેને જોતા આ ઘટનાઓ મિત્રો જે વધી રહી છે તેને ધ્યાનમાં રાખીને પાટીદાર સમાજના અગ્રણીઓએ મિત્રો રાજ્ય સરકાર સમક્ષ મહત્વપૂર્ણ રજૂઆતો કરી હતી. ત્યાર પછી મિત્રો દિનેશ બાંભણિયા, પૂર્વિન પટેલ અને વરુણ પટેલ દ્વારા મિત્રો જે છે તે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. ત્યારે આ બેઠક દરમિયાન મિત્રો ભાગેડુ લગ્ન પ્રથા એટલે કે ભાગીને જે લગ્ન કરવાની પ્રથા છે તે અંગે નવી વ્યવસ્થાઓ લાવવા માટે સરકારને સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ સમાજના આગેવાનો મિત્રો અનુસાર સરકારે જે છે તે આ મુદ્દે ગંભીરતા દાખવીને મોટાભાગની માંગણીઓને સિદ્ધાંત કરવાની લઈને માંગણી કરવામાં આવી છે અને સરકાર પણ આ અંગે વિચારણા કરી રહી છે. ત્યારે હવે મિત્રો કોઈ નવો કાયદો બની શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે અહેવાલો અનુસાર માહિતી સામે આવી રહી છે કે ભાગીને લગ્ન કરનારને લઈને આ મિત્રો જે આ ભાગીને લગ્ન કરવાની પ્રથા છે તે લઈને હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને સરકારને વિનંતી કરવામાં આવી છે કે આને લઈને કોઈક નવો કાયદો બનાવવામાં આવે કે જેથી દીકરીઓ જે છે તે મિત્રો આ પ્રકારે લગ્ન ના કરે. સાથે જ ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો સરકાર પણ આ અંગે હમણાં થોડા દિવસમાં કોઈ કાયદો લાવી શકે. જો કે મિત્રો હજુ ઓફિશિયલી અનાઉન્સમેન્ટ નથી થઈ, પરંતુ આ અંગે સરકાર વિચારણા કરી રહી છે. નવો કાયદો બનશે તો ત્યાર પછી મિત્રો જે કંઈ પણ નવી અપડેટ આવશે મેં તમને જણાવી દઈશું. એ સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેત મજૂરોની મોટી માંગ, સહાય આપો. ખેડૂતોની સાથે સાથે મિત્રો ખેતીની અંદર ખેતરની અંદર જે મજૂરો હોય છે જેને ઘણા બધા ભાષામાં મિત્રો દાડિયા કહેવામાં આવે છે, અમુક ગામોની અંદર તેમને ભાગ્યા કહેવામાં આવે છે. તો આજે મિત્રો દાડિયા અને ભાગ્યા છે તેમણે પણ મિત્રો સહાયની માંગણી કરી છે અને જણાવ્યું છે કે સરકારે રાહત પેકેજ વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો માટે તો જાહેર કર્યું, પરંતુ મજૂરોનું શું? કારણ કે મજૂરોના ઘરે પણ દીકરાઓ છે, એમને પણ ખાવા જોઈએ છે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે તમને મિત્રો જણાવી દીધું ગોંડલ પંથકમાં મિત્રો ભાગ્યાઓ છે તેમણે ખેતી કામ કરતા મધ્યપ્રદેશના યુપી અને એમપીમાંથી આવતા હજારો જે મિત્રો ખેત મજૂરો છે તેમણે માવઠાને કારણે જે નુકસાન ગયું છે તે અંગે સરકાર પાસે આર્થિક માંગ કરી છે અને જણાવ્યું છે કે જે દિવાળી પછી વરસાદ પડ્યો તેને કારણે સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું ખેડૂતો માટે, પરંતુ ખેડૂતોને તો આ સહાય મળી ગઈ, પરંતુ જે મજૂરો છે તેમને પણ મિત્રો જે આ નુકસાની ગઈ છે તેની સહાય કોણ આપશે? આને લઈને મિત્રો કમોસમી વરસાદને લઈને જે પણ નુકસાની ગઈ છે તેને લઈને આદિવાસી પરિવારોમાં પણ મિત્રો વતનમાં મિત્રો કરજો કરીને મોટી આશાએ મિત્રો જે છે તે ખાસ કરીને લોકોએ સરકાર પાસે માગણી કરી છે. કારણ કે તમને જણાવી દઈએ તો એ લોકો એટલે કે મિત્રો ખેત મજૂરો છે તેમણે એવું પણ જણાવ્યું કે આદિવાસી મજૂરો છે તેની સાથે ભેદભાવ શા માટે રાખવામાં આવી રહ્યો છે? કારણ કે પરિવાર તેમની પાસે પણ છે, એમની પાસે તો મિત્રો એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આ લોકો જે મિત્રો હોય છે કે જે ખેત મજૂરો છે તેમની પાસે શૌચાલયની પણ સુવિધા નથી, બાળકોને શાળામાં ભણાવવા હોય તો એ પણ સુવિધા નથી. અને હવે જો આવા વર્ષ ખરાબ જાય તો સરકાર જે છે તે સહાય માત્ર ખેડૂતોને આપી રહી છે. મિત્રો, તમારું શું કહેવું છે? ખેત મજૂરોની માંગણી અહીંયા સાચી છે કે નહીં? શું ખેડૂતોની સાથે મજૂરોને પણ સહાય આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બધા પ્રૂફ હવે તમારે એક કરવા પડશે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડને લઈને અને ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર, ખાસ ધ્યાન આપજો. મિત્રો, જન્મના પ્રમાણપત્રને લઈને અનેકો મૂંઝવણો અત્યારે ચાલી રહી છે લોકોના મનમાં, ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટે જ મહત્વનો ચુકાદો આપી દીધો છે. તે અનુસાર તમારે હવે મિત્રો કરવાનું રહેશે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ છે તેને માન્ય ગણવામાં નહીં આવે. એટલે કે મિત્રો, તમારી જે જન્મ તારીખ છે તે હવે આધાર કાર્ડમાં લખેલ હોય કે પાન કાર્ડમાં લખેલ હોય તેને અથવા ડ્રાઇવિંગ લાયસન્સમાં લખેલ હોય તેને સાચી ગણવામાં નહીં આવે, પરંતુ જન્મ તારીખના દાખલામાં લખેલી જે માહિતી હશે, જન્મ તારીખ લખેલી હશે, જે માહિતી લખેલી હશે તે જ માન્ય ગણવામાં આવશે. તો હવે તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે માહિતી હોય એ જ માહિતી તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં કરાવવી પડશે, કારણ કે એક જ પ્રૂફને માન્ય ગણવામાં આવશે, તે છે જન્મ તારીખનો દાખલો. તેમાં જે માહિતી હશે એ જ તમારે બાકીના ડોક્યુમેન્ટ્સમાં કરાવવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો ક્યારે મળશે, કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. મિત્રો, ખેડૂતોને જે Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તે છેલ્લો હપ્તો એકવીસમો મળ્યો હતો, જે ઓગણીસ તારીખે ગઈ ઓગણીસ તારીખે એટલે કે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ મળ્યો હતો. ત્યારે જે મિત્રો આવનારો હપ્તો છે તે તમને ઉત્તરાયણ આસપાસ મળવાનો છે. તેને લઈને સૌથી મોટા સમાચાર, હવે આવનારો બાવીસમો હપ્તો ક્યારે મળશે? મિત્રો, અહેવાલો સામે આવી રહ્યા છે કે હપ્તો જે છે તે તમને ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં મળી શકે, એટલે કે ઉત્તરાયણ પછી મળી શકે. જો કે મિત્રો, આ અંગે હજુ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી ગવર્મેન્ટે, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી દઈશું. પરંતુ જે અહેવાલો હોય છે અને જે દર વખતે હપ્તા આપવામાં આવતા હોય છે એ પ્રમાણે અમે અમારું અનુમાન મુજબ તમને જણાવીએ તો માર્ચ અથવા ફેબ્રુઆરી મહિનામાં, એટલે કે આવનારા બે હજાર છવ્વીસ વર્ષના બીજા અથવા ત્રીજા મહિનામાં હપ્તો તમારા ખાતામાં આવી શકે. અને મિત્રો જણાવીએ કે બે હજારની જગ્યાએ તમને પાંચ કે ચાર હજારનો પણ હપ્તો મળી શકે, કારણ કે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર જે છે તે આજે બે હજારના હપ્તા આપે છે તેમાં વધારો કરે બજેટની અંદર. તો મિત્રો, આવનારો જે હપ્તો છે તેની પહેલા બજેટ જાહેર થવાનું છે, તો બજેટમાં જો હપ્તામાં વધારો થશે તો આવનારો હપ્તો તમને સીધો બે હજારની જગ્યાએ વધારે રૂપિયાનો મળી શકે. રાજસ્થાનમાં મિત્રો જે છે તે હમણાં ખેડૂતોને બે હજારની જગ્યાએ પહેલા ચાર હજારના હપ્તા મળતા હતા, હવે મિત્રો ત્યાં પાંચ હજારના ભાજપ સરકારે કરી દીધા છે. તો મિત્રો ભાજપ સરકાર ત્યાં પણ છે અને ગુજરાતમાં પણ છે, તો ગુજરાતમાં પણ બે હજારની જગ્યાએ હપ્તા વધારા કરવા જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરવામાં આવે આ તો આ નિયમો તોડ્યો તો જેલ થશે. સૌથી મોટા સમાચાર નિયમોને લઈને. મિત્રો, જો તમે વાહન ચાલક છો તો ખાસ કરીને જ્યારે વાહનને લઈને રસ્તા ઉપર જાવશો ત્યારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે, નહીતર જેલ સુધીની સજાઓ જે છે તે હવે ફટકારવામાં આવી શકે. તેની વચ્ચે તમને મિત્રો જણાવી દઈએ તો ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસથી જે નવા ટ્રાફિક નિયમો લાગુ કરવામાં આવ્યા છે, કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે, તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો જો તમે ડ્રાઇવિંગ લાયસન્સ વગર ગાડી ચલાવો છો તેના ઉપર પાંચ હજાર રૂપિયાનો દંડ અને મોબાઈલ ફોન વાપરવા ઉપર પાંચ હજાર રૂપિયાનો દંડ થશે. તો જો મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ વગર ગાડી ચલાવી રહ્યા હોય અથવા તો ચાલુ ગાડી જો મોબાઈલ ચલાવી રહ્યા હોય તો સાવધાન, કારણ કે પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. સાથે જ જો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં કોઈ પકડાશે તો દસ હજારનો દંડ અને જેલની સજા થશે. એટલે કે દારૂ પીને જો કોઈ ગાડી ચલાવતો પકડાશે દસ હજાર પણ ભરવા પડશે અને જેલની સજા પણ મિત્રો જે છે તે જાહેર કરવામાં આવી છે. તેની સાથે હેલ્મેટ વગર જો તમે ગાડી ચલાવો છો તો તમારે એક હજાર રૂપિયાનો દંડ થશે અને લાયસન્સ પણ સસ્પેન્શન થઈ શકે, અમુક કિસ્સાઓમાં લાયસન્સ પણ રદ થઈ શકે. તો જો મિત્રો તમે રસ્તા પર ગાડીઓ ચલાવો છો તો આ બધા નિયમોનું પાલન કરવું, નહીતર મોટો દંડ જે છે તે ચૂકવવો પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમારા કામો જે છે તે સરકારી કામો નહીં અટકે. મિત્રો પહેલા જેવી રીતના સરકારી કામો કરાવવા માટે લોકોએ પાપડ બેલવા પડતા હતા એવી પરિસ્થિતિ હવે નહીં આવે, કારણ કે સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો હતો. હવે મિત્રો જ્યારે તમને જણાવ્યું તો ગુજરાતના કામો હવે નહીં અટકે, કારણ કે બત્રીસ જેટલા નવા સિટી સિવિક સેન્ટર ઉભા કરવામાં આવ્યા હતા. એને કારણે મિત્રો જિલ્લાના બાલાસિનોર ખાતેથી સરકારે ભેટ આપી હતી, જેથી જે મિત્રો નવા સિટી સિવિક સેન્ટર ઉભા કરવામાં આવ્યા છે તેનાથી નાગરિકોના જે કામો છે તે ફટાફટ થશે. જેથી જે મિત્રો પહેલા સરકારી કામો કરાવવા માટે લોકોએ પરિસ્થિતિ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો તેવી પરિસ્થિતિ જે છે તે હવે નહીં આવે. વાત કરીએ તો અંબાલાલ પટેલે ઉત્તરાયણ સુધીની આગાહી જાહેર કરી દીધી છે. ત્યારે ગુજરાત રાજ્યનું આવનારા દિવસોમાં હવામાન કેવું જોવા મળશે, અંબાલાલ પટેલની નવી આગાહી નજર મારીએ ફટાફટ. તો મિત્રો અંબાલાલે ઠંડીથી લઈને વરસાદ બધી જ માહિતી આપી દીધી છે. ત્યારે જોઈએ મિત્રો તો અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનામાં શું થશે ત્યાંથી લઈને છેક ઉત્તરાયણ સુધીની એટલે કે ચૌદ ડિસેમ્બર ચૌદ જાન્યુઆરી સુધીની મિત્રો આગાહી જાહેર કરી દીધી છે. તેની વચ્ચે પતંગ રસિયાઓ માટે ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે અંબાલાલ પટેલે જાહેર કરી દીધું છે આ વખતે જે ઉત્તરાયણ આવવાની છે તે ઉત્તરાયણ દરમિયાન પવનની ગતિ સારી રહેવાની શક્યતા છે અને પ્લસ કે પવન જે છે તે ઠંડો હશે, એટલે કે ઠંડા પવનો ઉત્તરાયણ ઉપર ખૂબ જ વધારે ફૂંકાવાના છે. બીજા નંબર ઉપર અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા માહિતી આપી કે ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરેપૂરી પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવવાની શક્યતા છે. સાથે અઢારથી ચોવીસ તારીખે પણ મિત્રો એક નબળું ડીપ ડિપ્રેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે. તો આમ મિત્રો આ ચાલુ મહિનાના એટલે કે ડિસેમ્બર મહિનાના છેલ્લા બાર દિવસ અઢારથી ત્રીસ તારીખ દરમિયાન જે છે તે કમોસમી વરસાદનો પૂરેપૂરો ખતરો ગુજરાત રાજ્ય પર બનશે ફરી એકવાર, તો ખેડૂતો એ રીતના તૈયાર રહેવું. અને બીજા નંબરે ઠંડીને લઈને અંબાલાલે આગાહી કરી છે કે આવનારા દિવસોમાં જે છે તે હવે ઠંડા પવનો વધવાના છે અને ખાસ ઉત્તરાયણ ઉપર એટલે કે જાન્યુઆરી મહિનામાં જે છે તે ફૂલે ફૂલ મિત્રો પવનની ગતિ સારી છે, તો પતંગ રસિયાઓ માટે પણ ખુશખબરી ભર્યા સમાચાર.
ત્યારબાદના મહત્વના સમાચાર, આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર ઉપર નજર મારી એકવાર ફટાફટ ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. સૌથી પહેલા કપાસના ભાવને લઈને સમાચાર આવી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં આજે કપાસનો સૌથી ઊંચો ભાવ પંદરસો ને ત્યાસી રૂપિયા ગયો, ત્યારે મિત્રો સૌથી નીચો ભાવ કપાસનો આજે બારસો ને એસી રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય મિત્રો જોવા જઈએ તો અમુક બીજા માર્કેટ યાર્ડમાં જે છે તે અમુક જગ્યાએ તો ભાવ સોળસો રૂપિયાને પણ પાર થયો છે કપાસનો આજે. ત્યારે મિત્રો મગફળીની વાત કરીએ તો રાજ્યની અંદર મગફળીની અંદર પણ હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં ઊંચામાં ઊંચો મગફળીનો ભાવ સત્તરસો પચાસ રૂપિયા સુધી ગયો, ત્યારે સૌથી ઓછામાં ઓછો ભાવ મગફળીનો જે છે તે સરેરાશ ચૌદસો ને ત્રેપન રૂપિયા આસપાસ આજે બોલાયો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે, નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. મિત્રો તમે જાણો છો કે અત્યારે એઆઈ અને ટેકનોલોજીની દુનિયા જે છે તે વિકાસ પામી રહી છે, ત્યારે હવે એવી ગાડીઓ આવી ગઈ છે કે જે ડ્રાઈવર વગર ચાલે છે અને અમેરિકાની અંદર મિત્રો આ ગાડીઓ ઘણા વર્ષોથી ચાલે છે, ત્યારે હવે આ ગાડીઓ ભારતમાં પણ લાવવામાં આવશે તેને લઈને મિત્રો જાહેરાત કરવામાં આવી હતી. ત્યાર પછી નીતિન ગડકરીએ કહ્યું કે હું જે છે તે એટલે કે નીતિન ગડકરી છે તે મિત્રો ભારતમાં ડ્રાઈવર વગર ચાલતી ગાડી લાવવાની મંજૂરી નહીં આપે, કારણ કે એ ઘણા બધા ડ્રાઈવર લોકોની નોકરી છીનવી શકે છે. બીજા નંબર ઉપર એસી લાખ ડ્રાઈવરો છે તેની નોકરી છીનવાઈ શકે અને ડ્રાઈવર વગર ચાલતી ગાડીઓને કારણે અકસ્માત સર્જાઈ શકે. જેથી નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે હું આવી ગાડી જે છે તે ભારતમાં લાવવા નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આખા ગુજરાતમાં નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર જે છે તે નવો ફેસલો લઈ શકે ત્યારે ગુજરાતની અંદર મિત્રો તમામ લોકોને એક સરખા સ્તર ઉપર લાવવામાં આવી શકે. યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડને લઈને સૌથી મોટા સમાચાર શું છે આ યુસીસી, તેના વિશે તમને ના ખ્યાલ હોય તો માહિતી આપું કે મિત્રો આ યુસીસી જે છે તે એક નવો નિયમ છે જે અત્યારે ઉત્તરાખંડમાં લાગુ થઈ ગયો છે અને હવે મિત્રો ગુજરાત સરકાર પણ આ નિયમો લાગુ કરી શકે, કારણ કે ઘણા બધા સરકારી મંત્રીઓએ જાહેરાત કરી હતી કે આ નિયમો ગુજરાતમાં ટૂંક જ સમયમાં લાગુ થઈ શકે. તો જો આ યુસીસીનો નિયમ, યુસીસીનો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો ગુજરાતમાં લાગુ થશે તો મોટા ભાગના નિયમો ફરી જશે, તમામ લોકો એક સ્તર ઉપર આવી જશે, બધા લોકોને સમાન ગણવામાં આવશે આ કાયદાની અંદર. ત્યારે શું શું મોટા ફેરફારો થશે આ કાયદો લાગુ થયા પછી તેના વિશે વાત કરીએ તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી ગુજરાતમાં સૌથી પહેલો મિત્રો ફરક પડશે કે કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના તમામ લોકો માટે એક સમાન કાયદો બનાવવામાં આવશે. એટલે કે વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ સંપ્રદાયનો હોય, બધા લોકો માટે એક સમાન કાયદો જે છે તે રહેશે. લગ્ન અને છૂટાછેડાને લઈને પણ સૌથી મોટા સમાચાર, તેના વિશે પણ અપડેટ આપીએ તો મિત્રો સૌથી પહેલા તો બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે જે લોકો પત્નીઓ ધરાવે છે એના ઉપર પ્રતિબંધ રહેશે. છોકરીઓની લગ્નની ઉંમર ફરજિયાત અઢાર વર્ષ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકોને તમે દત્તક નહીં લઈ શકો. સાથે હલાલા જેવી મિત્રો કેટલીક પ્રવૃત્તિઓ છે, રિવાજો છે તેને પણ બંધ કરવામાં આવશે અને તેની સાથે જેટલો ભાગ મિત્રો પ્રોપર્ટીની અંદર એટલે કે સંપત્તિની અંદર ભાઈઓને મળે છે એટલો જ ભાગ, એટલી જ મિત્રો જે છે તે પ્રોડક્શન જે છે તે મિત્રો હવે દીકરીઓને એટલે કે ભાઈ અને બહેન બંનેના સરખા ભાગ પ્રોપર્ટી મિલકતની અંદર હવે આ કાયદો થયા પછી ગુજરાતમાં લાગુ થશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવું વર્ષ આવવા જઈ રહ્યું છે, બે હજાર છવ્વીસની શરૂઆત થાય તે પહેલા તમારા બેંક ખાતાને સંભાળી લેજો, નહીતર તમારું બેંક ખાતું બંધ થઈ શકે. તો જો મિત્રો તમારું પણ બેંકની અંદર ખાતું છે, પૈસા પડેલા છે, તો ખાસ તમારે ચેતવણી, કારણ કે બેંકમાં પડેલા પૈસા છે છતાં પણ ખાતું બંધ થઈ જશે. નવું વર્ષ આવવા જઈ રહ્યું છે, માત્ર દસ વીસ દિવસની હવે રાહ છે, ત્યારે બે હજાર છવ્વીસ શરૂ થાય પહેલા બેંક ખાતું સંભાળી લેજો. જી હા મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈના કેટલાક નિયમો છે જેનું પાલન તમારે કરવાનું હોય છે, નહીતર તમારું ખાતું જે છે તે બંધ થઈ જશે. તેની પહેલા શું નિયમો છે એના વિશે તમને અપડેટ આપું તો મિત્રો તમારું બેલેન્સ છેલ્લા ઘણા બધા સમયથી જો જીરો રૂપિયા હોય તો એમાં કોઈ સુધારો વધારો કરી લેજો, નહીતર લાંબા સમયથી જો જીરો રૂપિયા તમારા ખાતામાં હશે તો તમારું ખાતું બંધ થઈ જશે. બીજા નંબર ઉપર ઘણા બધા લાંબા સમયથી જો તમે તમારા બેંક ખાતાની અંદર લેવડ દેવડ કરી નથી તો મિત્રો એ કરાવી લેજો, ડેબિટ અથવા ક્રેડિટ કરાવી લેજો, એટલે કે પૈસા પડેલા હશે ખાતામાં તો ઉપાડી લેજો, જમા કરાવી લેજો. લાંબા સમયથી મિત્રો જે છે તે આ વસ્તુ કરેલી નહીં હોય, લેવડ દેવડ કરેલી નહીં હોય તો તમારા બેંક ખાતા નિષ્ક્રિય એટલે કે બંધ થઈ જશે. તેની સાથે મિત્રો ડોર્મેન્ટ એકાઉન્ટ પણ એક એવું છે કે જેની અંદર તમે બે વર્ષ કે તેથી વધારે સમયથી કોઈ વ્યવહાર નહીં કર્યો હોય તો એ પણ બંધ થઈ જશે. તો મિત્રો બેંક ખાતાની સંભાળ રાખજો, લાંબા સમયથી મિત્રો કોઈ પ્રવૃત્તિ નહીં કરો તો બેંક ખાતા બંધ થઈ જશે. જોકે મિત્રો બેંક ખાતા બંધ થઈ જશે છતાં પણ તમારા તેમાં પૈસા પડેલા હશે તમને આપી દેવામાં આવશે, તો પૈસા સાથે કોઈ પણ પ્રકારની જાતિ નહીં થાય. ત્યાર પછીના મહત્વના સમાચાર, જો તો તમારા બાળકો પણ ભણતા હોય તો બાળકોને લેપટોપ ખરીદવા માટે સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય, તમે પણ અરજી કરી શકો. આ યોજના બે હજાર ત્રેવીસની મિત્રો અસ્તિત્વમાં છે અને અત્યારે બે હજાર પચીસમાં પણ તમે આનો લાભ લઈ શકો. ત્યારે લેપટોપ સહાય યોજના અંતર્ગત બાળકો મિત્રો છે અત્યારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તો આવા બાળકોને પચીસ હજાર રૂપિયા લેપટોપ લેવા માટે આપવામાં આવશે. લેપટોપ મિત્રો લેવા માટે એટલા માટે સરકાર પૈસા આપી રહી છે કારણ કે અત્યારે જે છે તે મિત્રો જમાનો ઓનલાઈન અને વિજ્ઞાન ટેકનોલોજીનો છે, તેની વચ્ચે બાળકો જે છે તે પાછળ ના રહી જાય અને વિજ્ઞાનનો ઉપયોગ કરીને ભણવામાં આગળ વધી શકે તે માટે સરકાર હવે પચીસ હજાર રૂપિયા જે છે તે લેપટોપ સહાય યોજના અંતર્ગત આપશે. તેની વચ્ચે ધોરણ બાર પાસ હોવા જોઈએ. સૌથી પહેલા તો મિત્રો વિદ્યાર્થી બારમા ધોરણમાં સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ તો જ મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા દિવસમાં એટલે કે દસ પંદર દિવસમાં ભરાવાના જો શરૂ થશે તો અમે તમને આ ચેનલના માધ્યમથી જણાવી દઈશું, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર, ઘરઘંટી ખરીદવા માટે મળશે વીસ હજાર રૂપિયાની ભેટ, કરી નાખજો આજે જ આ યોજનામાં અરજી. ત્યારે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે જેમાં તમને હજારો લાખો રૂપિયાની સહાય મળે છે. ત્યારે ફરી એકવાર ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ વિશે હું તમને માહિતી આપું તો સૌથી મોટા સમાચાર મિત્રો, આ યોજના બે હજાર ચોવીસમાં જ લાગુ કરવામાં આવી હતી, ત્યાર પછી હવે અત્યારે બે હજાર પચીસ છવ્વીસમાં પણ તમે લાભ લઈ શકો. આ યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત ચાલતી ઘરઘંટી સહાય યોજના, જેમાં સરકાર જે છે તે મિત્રો ખાસ કરીને વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપે છે ઘરઘંટી ખરીદવા માટે. તો મિત્રો ઘરઘંટી તમારે પણ મેળવવી હોય અને સહાય મેળવવી હોય, વીસ હજાર રૂપિયા મેળવવા હોય તો તમે પણ મિત્રો જે છે તે ઘરઘંટી સહાય યોજનાનો લાભ લઈ શકો. યોગ્ય જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે, તમારી અરજી પાસ થશે એટલે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે.
તો ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગુજરાતમાં આજે માટે ચિંતાનો વિષય, બેરોજગારી ફરી એકવાર વધી રહી છે. ત્યારે ગુજરાતમાં મિત્રો જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકો નોકરીઓ માટે, ધંધાઓ માટે વલખા મારી રહ્યા છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતના રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલબાંગો ફૂંકાઈ રહી હતી. તેની વચ્ચે તમે મિત્રો જાણો છો કે ગુજરાત રાજ્યનો સમાવેશ વિકસિત રાજ્યની અંદર થાય છે અને ગુજરાતમાં તો જાણે તમે જાણો છો કે ગુજરાતની અંદર લોકોને જે છે તે કેવી હાલ છે તે મિત્રો વાતો અલગ કરવામાં આવે છે અને પડદા પાછળની વાસ્તવિકતા અલગ છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો એક જગ્યાએ તલાટીની નોકરી માટે બે હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓ ખાલી કરવામાં આવી હતી, એટલે એટલા માટે મિત્રો નોકરી દેવાની હતી. અંદાજે તમે ગણી શકો કે ચોવીસો જેટલી નોકરીઓ જે છે તે દેવાની હતી. તો આ ચોવીસો જેટલી નોકરીઓ મેળવવા માટે ચાર લાખથી વધારે લોકોએ અરજી કરી છે. આનાથી મિત્રો તમે સમજી શકો કે માત્ર ચોવીસો લોકોને જ આમાં જગ્યા મળશે, બાકી ચાર લાખમાંથી ત્રણ લાખને સાડા ત્રણ લાખ ઉપરના લોકો જે છે તે મિત્રો અને નોકરી નહીં મળે. આનાથી તમે અંદાજો લગાવી શકો કે હજારો બે હજાર ત્રણ હજાર નોકરી માટે લાખો ઉમેદવારો નોકરીની માટે અરજી કરી રહ્યા છે. તો ગુજરાતમાં આ બેરોજગારી દર્શાવે છે અને લગાતાર મિત્રો ગુજરાતમાં લોકો બેરોજગાર બની રહ્યા છે, કોઈની હાથમાં નોકરી ધંધા નથી અને ગુજરાન ચલાવવું પણ અમુક અમુક લોકો માટે હવે મુશ્કેલ બની ગયું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર, તો હવે તમારા રેશનકાર્ડ કોઈ કામના નથી. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. અત્યાર સુધી રેશન કાર્ડનો ઉપયોગ જે છે તે ઘણા બધા કામોમાં થતો હતો, જેમ કે આધાર કાર્ડને સંબંધિત કોઈ કામ હોય, બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીના બિલથી લઈને પાસપોર્ટ બનાવવાથી લઈને તમામે તમામ પ્રકારની યોજનાઓની અરજી કરવામાં પણ રાશન કાર્ડનો ઉપયોગ થતો હતો. પરંતુ હવે જે છે તે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર બે કામો માટે જ થશે. એટલે કે મિત્રો જો તમારી પાસે રાશન કાર્ડ નહીં હોય તો પણ કોઈ વધારે ફરક નહીં પડે, કારણ કે હવે માત્ર રાશન કાર્ડનો ઉપયોગ મફત અનાજ મેળવવા માટે અને નવા ગેસ કનેક્શન ખોલવા માટે થશે. આના સિવાય રાશન કાર્ડનો હવે બીજો કોઈ ઉપયોગ જે છે તે થશે નહીં. પહેલા મિત્રો જે રીતનો યોજનાઓમાં અને બીજે બધે પણ મિત્રો રાશન કાર્ડ વપરાતું હતું તે મિત્રો જે છે તે હવે માન્ય ગણવામાં આવશે નહીં. તો માત્ર રેશનકાર્ડ અનાજ લેવા અને ગેસ કનેક્શન લેવા માટે જ ઉપયોગમાં આવશે.